તે કોન્ટ્રાક્ટનો પ્રોજેક્ટ પોતાનો જે પ્રસ્તાવમાં હાલમાં પૂજા હોય તો પીફ બાબતનું આપણે ચર્ચા કરી શકીએ છીએ કે આપ પીફ બાબતની વાત કરો છો અ પીફ બાબતમાં જે તે સમયની નગરપાલિકા દ્વારા જે કોન્ટ્રાક્ટ આપવા આવેલો તો આ બાબતે કોન્ટ્રાક્ટરને નબિત તે સમય કોન્ટ્રાક્ટરને નગરપાલિકા દ્વારા પેમેન્ટ આપવામાં આવે છે હાલમાં મહાનગરપાલિકા બન્યા બાદ અ આજે પેમેન્ટ છે મેં રેગ્યુલર કરી દીધેલ છે અત્યારના કોઈ ઇશ્યુ નથી પરંતુ જેતે સમયે જે નગરપાલિકાના સમયમાં કોન્ટ્રાક્ટરને રેગ્યુલર પેમેન્ટ ન થતું ન હોય કોન્ટ્રાક્ટર દ્વારા કર્મચારીના એકાઉન્ટમાં રેગ્યુલર પીએફ જમા થઈ શકતો ન હતો મૂળ મુદ્દો આ છે જે તે સમયે જે નગરપાલિકા દ્વારા જે પેમેન્ટ આપવામાં આવે એ પણ ચેક દ્વારા આપવામાં આવે છે અને કોન્ટ્રાક્ટર ની ફરજ છે કે પેમેન્ટ એમાં ખાતામાં જમા કરાવે આમ આ જે પીએફ છે એ કોઈ પીએફ ની રકમ કોઈ રોકી ન શકે જે તે ડિપાર્ટમેન્ટ જે તે કર્મચારીના ખાતામાં એ જમા થાય અને આના માટે પીએફ વિભાગ દ્વારા પણ દેખરેખ રાખવામાં આવતી હોય છે નડિયાદ કોંગ્રેસ પ્રમુખ દ્વારા કેમ આક્ષેપ કરવામાં આવે છે આનો મોટો પ્રસ્તાવ અ કર્મચારીઓ ઘણા એમ કહેતા હોય કે ભાઈ અમને પીએફ નથી મળ્યું એ સંજોગોમાં કહેતા હોય છે પણ જ્યારે કર્મણ નગરપાલિકાએ જે તે સમય જે પેમેન્ટ આપી નથી શકેલી અ કોન્ટ્રાક્ટરને એનું પેમેન્ટ આપવાનું બાકી હોય એ જેમ જેમ નગરપાલિકા દ્વારા પેમેન્ટ અપાતું જાય હાલમાં મહાનગરપાલિકા દ્વારા જે રીતે પેમેન્ટ એમને પગાર ચૂકવણો થતું જાય એ મુજબ એ પણ પીએફ જમા કરાવી દે છે અને કોન્ટ્રાક્ટરને પણ એ બાબતે નોટિસ આપેલી છે કે તમે એડવાન્સ જમા કરાવી દો પીએફ મહાનગરપાલિકા હાલમાં તમને જે બાકીના પેમેન્ટ છે એ તમને ચૂકવી દેશે આ દરમિયાન તમે એડવાન્સ જમા કરાવી દો અને કોન્ટ્રાક્ટર એમાં સમત થયેલ છે એમને ખાતરી આપેલ છે કે અમે એડવાન્સ એમ પીએફ એના ખાતામાં જમા કરાવી દઈશું અને જમા કરાવશે એટલે અમે એનું રૂટીન જે અગાઉના બિલો બાકી છે એ પણ અમે એમને ચૂકવવાની ખાતરી આપેલ છે કર્મચારીઓ આવા લગભગ પચાસ ની આજુબાજુના કર્મચારીઓ છે આમાં ભૂલ આમ જોઈએ તો કશું કોઈ ની નથી સેલરી જેમ થતું જાય એ રીતે એનું પેમેન્ટ છૂટું થતું જાય અને કોન્ટ્રાક્ટ જેમ પેમેન્ટ એના ખાતામાં મળતું જાય એમ લોકો પીઆર જમા કરાવતા જાય હવે મહાનગરપાલિકા કે નગરપાલિકા કોન્ટ્રાક્ટર ને બાય ચેક પેમેન્ટ આપે છે અને કોન્ટ્રાક્ટર એના ખાતામાં પીએફ જમા કરાવે એમાં ભ્રષ્ટાચાર કઈ જગ્યા આવે આપણે એ રાજકીય બાબતો હોય છે એમાં હું બહુ ડીપમાં ન જઈ શકું વહીવટી બાબતો ની બાબતે હું સ્પષ્ટતા કરી શકું